તો Rajkotમાં પનીર, કપાસિયા તેલ અને પાણીના નમૂના ફેલ થયા છે. અનમોલ બ્રાન્ડના કપાસિયા તેલના નમૂના ફેલ થયા છે. મિલ્કિંગ વોટરમાં વધુ પડતા બેક્ટેરિયા જોવા મળ્યા હતા. મહાનગરપાલિકા દ્વારા લેવાયેલા સેમ્પલ સબ સ્ટાન્ડર્ડ નીકળ્યા છે. શ્યામ ડેરીના બટરના નમૂના ફેલ થતા ખુલ્લી ભેળસેળ જોવા મળી. મહાનગરપાલિકાએ દંડ અને કોર્ટ કેસ સહિતની કાર્યવાહી હાથ ધરી છે. તો જે રીતે મહાનગરપાલિકા દ્વારા સેમ્પલો લેવામાં આવ્યા હતા, વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ચૂક્યા છે. ગૌરવ, Rajkotમાં પનીર, કપાસિયા તેલ, પાણીના એવા અનેક નમૂના ફેલ થયા છે, કામગીરી હાથ ધરવામાં આવી છે, શું વિગતો?
ચોક્કસ જ Rajkot મહાનગરપાલિકા દ્વારા સમયાંતરે અલગ અલગ વસ્તુઓના નમૂના છે તે લેવામાં આવતા હોય છે અને તેની અંદર ખાદ્ય તેલમાં કપાસિયા તેલ સહિત સિંગ તેલ, પનીર, પાણીના નમૂના છે તે લેવામાં આવ્યા હતા, જે ફેલ છે તે થયા હોવાનું સામે આવ્યું છે. અનમોલ બ્રાન્ડ કપાસિયા તેલની અંદર કપાસિયા તેલ ન હોવાનું સામે આવ્યું છે. ક્રિસ્ટલ બેવરેજીના બિલ્કિંગ વોટરમાં બેક્ટેરિયાનું પ્રમાણ છે તે વધુ જોવા મળ્યું છે. ક્રિષ્ના શ્યામ ડેરીના નમૂના છે તે ફેલ થયા છે અને બટરમાં ભેળસેળ છે તે હોવાનું સામે આવ્યું છે. ભેળસેળિયા તત્વો છે તેની સામે હવે Rajkot મહાનગરપાલિકાનો ફૂડ વિભાગ છે તેમના દ્વારા દંડ છે તે કરવામાં આવ્યું છે અને કોર્ટની અંદર આ કેસ છે તે ચલાવવામાં આવશે અને Rajkot મહાનગરપાલિકા દ્વારા આ ભેળસેળિયા તત્વો છે તેમની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જી.
હજી ગૌરવ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.